નખત્રાણા તાલુકાના વિથોણ ગામે તારીખ 15/12/2024 ના રોજ સંત શ્રી ભાણજી દાદાના સ્થાનકે 93મી નિર્વાણ તિથિ પાટોત્સવ નિમિત્તે સમાધિ પૂજન, પાટકોરી, ભજન, મહાપ્રસાદ વગેરે રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાટકોરી છગનભાઈ ગાજણ, ચાંપસી ભોપા નરેડી, ખીમજીભાઈ મારવાડા, આલાભાઈ મોરજર, દાનજીભાઈ આણંદસર, કાંતિલાલ લોંચા સુખપર રોહા, કરમસીભાઈ વિથોણ, રામજીભાઈ ડાયા, હિતેશ દેસરામ, ખીમજીભાઈ ફકુભાઈ, રમેશ પુરાણિયા, શંકર પુરાણિયા, જગદીશ શેખા, રાણાભાઈ, દેવજીભાઈ, મંજી મુરજી દેવપર, અશોક ધાવડા, અમરત ચાવડા, રમેશ જખુ, દિનેશ ગાજણ વગેરે ભક્તજનો હાજર રહ્યા હતા. અખાડાના મહંત શ્રી દિલીપદાદા કાપડી હાજર રહ્યા હતા. તેમનું વિશિષ્ટ સન્માન જયંતિલાલ મહારાજ, હરિલાલ રામજીભાઈ, રમેશ રાજા, નવીન ભાણજીભાઈ, શંકરભાઈ ભાણજી ગાંધીધામના હસ્તે કરવામાં આવ્યું હતું એવું મહેશભાઈ શેખાની યાદી જણાવે છે.